लाईट <laughs> <laughs> એં તહારા એ મુગલે ભરા રખ ભઈયા ડાય પરમેશ ઓય બાશી તુને મારબે કોડે ઓય તાલુવા ભલાન માતમ ભલે ભાઈ

રાહદાદી હોય આનામાં બહુ બેનું આટા અરે કલુ આવે એનું કલુ આવે આજથી એકદમ લોં કલુ આટા નબળ ચાલી રહ્યો કીધું એ તારી આ ভাই বাসি তুলে মারবেন অনেক আস্তে নিয়ে এসে আমার ভাই তোলে শক্তি নাই দেখো না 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 না

Akwai mai janata, shan bai tsanne hule! Ake da ake, kuma gaba kan

হবে <laughs> હા <Zanpi> <sounds> <laughs> <mohsi>